આપ સર્વેને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. ખગ્રાસ ચંદ્રગ્રહણ સંપૂર્ણ ભારતમાં ક્યારે એનો સ્પર્શ, વેધ અને મોક્ષ છે એના વિશે આજે આપણે માહિતી જાણીશું. તો કહેવાય કે સંપૂર્ણ ભારતમાં એ ખગ્રાસ ચંદ્રગ્રહણ તારીખ સાત રવિવારના રોજ ગ્રહણનો વેધ બપોરે બાર અને સાડત્રીસ સેકન્ડે છે. એનો સ્પર્શ રાત્રે નવ અને સત્તાવન સેકન્ડે. પછી કહેવાય કે ગ્રહણનો મધ્ય રાત્રે અગિયાર અને એકતાલીસે, છેલ્લે ગ્રહણનો મોક્ષ તારીખ આઠે રાત્રે એક અને સત્યાવીસે છે. તો કહેવાય કે સંપૂર્ણ ગ્રહણની અંદર આપણે સૂતક પાળવું જોઈએ. સૂતકની અંદર કહેવાય કે આપણે ભોજન લઈ શકતા નથી, જલ પણ પી શકતા નથી. પછી એવું કહેવાય કે નાના બાળકો હોય, સગર્ભા સ્ત્રી હોય કે પછી કોઈ વૃદ્ધ હોય તો એ લોકો માટે કહેવાય શાસ્ત્રમાં છૂટછાટ આપી શકી છે, એ લોકો જમી શકે છે અને જલ પણ પી શકે છે. પછી એવું કહેવાય કે ગ્રહણની અંદર આપણે જે પણ કોઈ દાન કરીએ, જપ કરીએ, એનું વિશેષ ઘણું આપણને ફળ મળે છે. પછી કે જ્યારે ગ્રહણનો સ્પર્શ થાય ત્યારે આપણે સ્નાન કરી અને આપણા જે પણ કોઈ ઈષ્ટદેવ હોય એની એનો આપણે મંત્ર જાપ કરી શકીએ. અને જ્યારે ફરીથી મોક્ષ થાય છે ત્યારે પણ આપણે સ્નાન કરવું જોઈએ. ખાસ આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખી અને આ નિયમોનું પાલન કરીએ. આપ સર્વેને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.